નમસ્કાર મિત્રો, હું હિતેશ તળપદા સહયોગ એગ્રો સીડ્સમાંથી આજે તારીખ ઓગણીસ આઠ બે હજાર પચીસના રોજ આ વીડિયો બનાવું છું અને અત્યારે છેલ્લા ચારથી પાંચ દિવસથી આ ખેડૂતોને એક પ્રશ્ન, આખો વીડિયો જોજો અને ખૂબ જ સારું અને નજીવા ખર્ચે સોલ્યુશન હું આજે બતાવવા જઈ રહ્યો છું. નમસ્કાર મિત્રો, સહયોગ એગ્રોમાંથી એક આજે એવી વસ્તુ હું તમને બતાવવા માગું છું કે ખેડૂતોને સિત્તેર દિવસે એક મૂંઝવતો પ્રશ્ન, જેને કહેવાય પોડ રોટ. મિત્રો, આ મગફળી સિત્તેર દિવસની થઈ, અત્યારે સૌથી વધુ પ્રશ્ન હોય મગફળીની અંદર તો મગફળીની અંદર દોડવાને કાળા પડવા. તમે જોઈ શકો છો મિત્રો, જે આ દોડવા રહ્યા એ કાળા પડી જતા હોય. મિત્રો, આ દોડવા કાળા પડવાના મુખ્ય પાંચ કારણો છે. એમાંનું હું તમને આજે એક એની જે ડેફિશિયન્સી એ હું બતાવવા માગું છું અને એકદમ નજીવા ખર્ચે આ ખેડૂતોને ફાયદાકારક છે. મિત્રો, આની મગફળીની અંદર પાંચ પ્રકારની ટોટલ ફૂગ આવે છે અને એ ફૂગ અલગ અલગ તબક્કે આવે. મગફળીની જ્યારે ઉગી અને પંદર દિવસની થાય ત્યાંથી માંડી અને સિત્તેર એંસી નેવું દિવસની થાય ત્યાં સુધી અલગ અલગ ફૂગ આ મગફળીની અંદર આવી અને મગફળીને નુકસાન પહોંચાડે. પોપટા કાળા પડવાનું કારણ પોડરોટ નામની ફૂગ છે. મિત્રો, આ ફૂગનાશક દવા આપણે અંદર આપણે ડ્રિંચ કરાવી સારી કંપનીનું હોય તો એનું પણ ખૂબ સારું રિઝલ્ટ છે. પણ અત્યારે સૌથી વધુ આ સમયે મગફળીની અંદર કેલ્શિયમની ડેફિશિયન્સી ઊભી થતી હોય. ઘણા બધા એવા ફાર્મ હોય કે કેલ્શિયમ અથવા સપ્લિમેન્ટ ખેતરની અંદર ઓછા પડતા હોય, એના હિસાબે નોર્મલ કેલ્શિયમ જેવી વસ્તુની ઉણપના લીધે આ પોડરોટ નામનો રોગ આપણા મગફળીને ખૂબ જ વધુ નુકસાન પહોંચાડે છે. મિત્રો, આગળ આપણે જોઈ કે આની ટ્રીટમેન્ટ શું છે. સૌથી મફત કહી શકાય એવો એનો એક ઉપાય છે અને ઘણા બધા આપણા કૃષિ તજજ્ઞોએ આની ભલામણ કરી. મિત્રો, આ છે આપણે રોગામાં નાખવાનો ચૂનો, જેને વીઘે દસ કિલો આ ચૂનાનો ઉપયોગ કરવાથી ઘણા બધા ફાયદા અને એકદમ નજીવી કિંમતે. મિત્રો, પચાસ રૂપિયાનું વીસ કિલો આવે, વીઘે પચીસ રૂપિયા જેવો ખર્ચો થાય છે. એને રેતી સાથે ભેળવી અને એક વીઘે દસ કિલો જેવો આપણે નાખશું ને તો એની કેલ્શિયમની ડેફિશિયન્સી પૂરી થશે, એના પીએચ, જમીનના પીએચ લેવલ પણ મેન્ટેન થાય અને ખૂબ જ સારું રિઝલ્ટ આપે. અને હું સુધી કહું કે પાછળની સિઝનની અંદર આપણી જમીનને એકદમ પોચી રાખવામાં ખૂબ જ મદદ કરે. આ મેં બે ત્રણ જગ્યાએ જાણ્યું અને ઘણા બધા મેં વીડિયો પણ જોયા, એના પછી આ મહારાજ ફાર્મ ઉપર હું આનો ઉપયોગ કરું છું. મિત્રો, એના આ જે આપણે મિશ્રણ બનાવી એની અંદર આપણે ઘણી બધી, તો મિત્રો આપણે કોસાવેટ જે આપણે આ કોસાવેટ ડીએફએ મિત્રો, આ એક ઓપ્શનલ છે, આની કોઈ હું રેકમેન્ડ કરતો નથી, પણ મારે નાખવાનું બાકી હોવાથી મેં નાખ્યું છે. એ સિવાય મિત્રો પ્રીમિયમ વસ્તુ છે સનશાઇન કંપનીની એસર. મિત્રો, છ ગ્રેડ આવે એમાં સૌથી સારામાં સારો ગ્રેડ અને ઇમ્પોર્ટેડ વસ્તુ છે. મિત્રો, આની અંદર બધી પ્રકારના માઇક્રોન્યુટ્રન્ટ એડ થાય. આ પણ ઓપ્શનલ છે, આ તમારે નાખવી હોય તો જ તમે નાખી શકો. રેતી સાથે ભેળવી અને આ ચૂનો વીઘે દસ કિલો જેવો આપણે નાખશું ને તો આ પોટ રોટ જેવા જે આપણને આ કાળા પોપટા થાય એની અંદર ખૂબ જ સારું રિઝલ્ટ મળશે. મારો વીડિયો સારો લાગ્યો હોય તો મારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. ખેડૂતોને ફાયદાકારક વીડિયો એકદમ ઓછા ખર્ચે વધુ પડતો ખેડૂતોને કેવી રીતે ફાયદો થાય એવું મારું ધ્યેય છે. અને મારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. Thank you, thank you very much.
પૂરો વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, આવા જ નવા નવા ખેડૂત ઉપયોગી વિડીયો આ ચેનલ ઉપર મૂકતા રહીશું. તમે બધા શેર કરી દેજો. Thank you, આભાર.